પાદરા વડુ તાલુકા પંચાયતની વાત કરવામાં આવે તો વડુ તાલુકા પંચાયત પર કોંગ્રેસે પોતાની સીટ જાળવી રાખી છે. વડુ તાલુકા પંચાયતમાં કોંગ્રેસના ઉમેદવાર સુરેશભાઈ મંગળભાઈ પટેલનો ભવ્ય વિજય થયો હતો. વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પડિયાર તેમજ વડુ જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પડિયારની આગેવાનીમાં સમગ્ર કોંગ્રેસ પક્ષે ચૂંટણી જીતવા તનતોડ મહેનત લગાવી હતી અને અંતે કોંગ્રેસના ઉમેદવાર સુરેશભાઈ મંગળભાઈ પટેલનો ભવ્ય વિજય થયો હતો. જસપાલસિંહ પડિયાર અને અર્જુનસિંહ પડિયારે સુરેશભાઈ મંગળભાઈ પટેલને પુષ્પગુચ્છ પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે કોંગ્રેસના કાર્યકર્તાઓ, હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરેશભાઈ મંગળભાઈ પટેલને અભિનંદન પાઠવ્યા હતા.
વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં મારા સ્વર્ગસ્થ સાથી દિલીપસિંહ પરમારનું અવસાન થતાં એ પેટા ચૂંટણી આવી અને એમાં સુરેશ કાકાને ઉમેદવારી કરાઈ, એટલે અમારા આજે સાચા અર્થમાં દિલીપસિંહ જ સુરેશ કાકા છે એ વાત જનતા જનાર્દને સાર્થક કરી અને વડુ ગામના તમામ મતદારોએ જે સાથ અને સહકાર આપ્યો છે, તમામ મતદારોના ચરણોમાં નતમસ્તક વંદન કરીને એટલું ચોક્કસ કહીશું કે સાચી ઈમાનદારીની અને સાચા લોકોની સાથે રહેવાની રાજનીતિ કરવા આવ્યા છે. ક્યાંય કોઈ જગ્યાએ ખોટું જૂઠું કરવું નથી અને આપ સર્વે મતદારોને આ વિજય અપાવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી.
વડુ તાલુકા પંચાયત પેટા ચૂંટણી અંતર્ગત જેવી રીતે સ્વર્ગસ્થ દિલીપભાઈના અવસાન થતાં આ બેઠક ખાલી પડી હતી અને વડોદરા મતદારો દ્વારા કોંગ્રેસ પાસે આ બેઠક હતી અને ફરીથી વડુના મતદારોએ જે જનાદેશ આપ્યો છે, જે દિલીપભાઈના શ્રદ્ધા એક સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ, જો કે વડુના મતદારોએ એમને આ સીટ જાળવી રાખવા માટે સાચા અર્થમાં એક શ્રદ્ધાંજલિ આપી છે. સાથે જે લોકો દ્વારા સતત વડુમાં છેલ્લા આઠ દસ દિવસથી જે વાતાવરણ ઊભું કરવામાં આવ્યું, છેલ્લા પાંચ છ દિવસથી તો એવી પરિસ્થિતિ હતી કે સતત મોટા ગજાના નેતાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા. અમારે તો ત્યાં અર્જુનસિંહ પઢિયાર જ કાફી હતા. અમે તો હું તો છેલ્લા બે દિવસ ફક્ત કાર્યાલય પર બેસવા માટે ગયો છું, પરંતુ જે લોકોએ ત્યાં સતત પડી પથારીએ રહીને જે રીતનું વાતાવરણ ઊભું કર્યું અને તેમ છતાં પણ પરિણામ આવવા લાવવામાં નિષ્ફળ રહ્યા, એટલે વડુની વડુની જનતાના તમામ મતદારોનો અમે ખૂબ ખૂબ આજના દિવસે આભાર વ્યક્ત કરીએ છીએ.